SURATના પાંચ યુવાઓ દ્વારા દસ હજાર પાંચસો કિમીની ઇલેક્ટ્રિક વાહન રાઇડનું આયોજન. દેશના એકવીસ શહેરોને આવરી લઈ પર્યાવરણ જાગૃતિ અને ટકાઉ વિકાસનો સંદેશ ફેલાવાશે. SURATના પાંચ યુવાઓની ટીમે ભારતની અત્યાર સુધીની સૌથી લાંબી ઇલેક્ટ્રિક વાહન રાઇડનું આયોજન કર્યું છે, જે વિશ્વ રેકોર્ડ સ્થાપિત કરવાની ક્ષમતા ધરાવે છે. આ ટીમ SURATથી પ્રસ્થાન કરશે અને દેશના એકવીસ શહેરોને આવરી લેતી દસ હજાર પાંચસો કિલોમીટરની આ રાઇડ દ્વારા પર્યાવરણ જાગૃતિ અને ટકાઉ વિકાસનો સંદેશ ફેલાવશે. આ રાઇડનું આયોજન વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મિશન લાઇફથી પ્રેરિત છે, જેનો મુખ્ય ઉદ્દેશ લોકોને ઇલેક્ટ્રિક વાહનોનો ઉપયોગ કરવા અને પર્યાવરણને અનુકૂળ જીવનશૈલીને પ્રોત્સાહન આપવાનો છે. યુવાનો આ રાઇડ દ્વારાના ફાયદાઓ વિશે જાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કરશે, જેથી વધુને વધુ લોકો ફોસિલ ઇંધણ પર નિર્ભરતા ઘટાડી ટકાઉ વિકલ્પો અપનાવે. આ ઐતિહાસિક રાઇડમાં યુનાઇટેડ નેશન્સના સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ, એસડીજીઝ ને પણ કેન્દ્રમાં રાખવામાં આવ્યા છે. રાઇડ દરમિયાન ગરીબી નાબૂદી, ઝીરો હંગર, આરોગ્ય, ગુણવત્તાયુક્ત શિક્ષણ અને સ્વચ્છ પાણી તથા સ્વચ્છતા જેવા મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. ટીમ આ રાઇડ દરમિયાન વિવિધ સામાજિક પ્રવૃત્તિઓ દ્વારા આ લક્ષ્યોને પ્રોત્સાહન આપશે. આ રાઇડમાં સામેલ યુવાનોમાં હેનિલ નિર્બાન, યશ ચોપડા, સાઈનાથ ભાસ્કરન, યોગિતા નિર્બાન અને વરદ નિર્બાનનો સમાવેશ થાય છે. હેનિલ નિર્બાને જણાવ્યું હતું કે આ યાત્રા ફક્ત આજ માટે નહીં પણ ભવિષ્યની પેઢી માટે છે. આ ભવ્ય આયોજનને S R K group, Goldi solar, Luthra group, landmark group અને આર્ટ ઓફ લિવિંગ સંસ્થા જેવા પ્રતિષ્ઠિત સ્પોન્સર્સનો સહયોગ મળ્યો છે. આ રાઇડ ન માત્ર ઇલેક્ટ્રિક વાહનોના ઉપયોગને પ્રોત્સાહન આપશે, પરંતુ ભારતના યુવાનોની નવીન ઉર્જા અને સામાજિક જવાબદારીનું પ્રતીક પણ બનશે અને વિશ્વ રેકોર્ડ સ્થાપિત કરીને SURATનું નામ વૈશ્વિક સ્તરે ગુંજતું કરશે.
હું યશ ચોપડા છું. અમે આ કોલેબ ઇન્જનનું આ પ્રોજેક્ટ કરી રહ્યા છે. એ કેમ્પેન છે, આ નેશન વાઇડ એસડીજી ઇનિશિયેટિવ અને એક ગ્રીન મુવમેન્ટની શરૂઆત છે. આ ગ્રીન મુવમેન્ટ જે છે એ સતરા સેવન્ટીન એસડીજી ગોલ્સ, જે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ હોય યુનાઇટેડ નેશન્સના, એ અમે લોકો પ્રમોટ કરી રહ્યા છે. અને એની સાથે અમારા બહુ બધા અમારા ટીમ મેમ્બર્સ છે. એ ટીમ મેમ્બર્સ અમારા કેમ્પેનના હેડ કરી રહ્યા છે. એ હેનિલ નિર્બાનજી છે, બીજા અમારા એક ફોટોગ્રાફર અને વિડીયોગ્રાફર છે અને એમની સાથે એક ડ્રાઈવર છે. આ બધું અમે થર્ટી વન ડેઝમાં, એકત્રીસ દિવસમાં અમે કરી રહ્યા છે, જેમાં અમે એકવીસ સિટીઝમાં સ્ટોપ્સ લઈશું અને ફિફ્ટી પ્લસ શહેરોથી અમે પસાર થઈને આ બધા એક્ટિવિટીઝ કરવાના છે, જેમાં સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સને કેવી રીતે અચીવ કરી શકાય એનું અવેરનેસ કેમ્પેન, એના વેલફેર એક્ટિવિટીઝ, ડોનેશન્સ, આ બધું અમે કરી રહ્યા છે. એમાં અમારી પાસે આ બધી કિટ્સ છે જે અમે દેવાના, આ ડોનેટ કરવાના છે. ફૂડ અને હંગર માટે અમે એવા ઇનિશિયેટિવ્સ લઈએ છીએ કે જ્યાં અમે ફૂડ પેકેટ્સ દેવાના છે, ડોનેશન્સ કરવાના છે, એ કેન્સર પેશન્ટ્સને ત્યાં અમે કરી રહ્યા છે મુંબઈમાં. અને બીજી અ, બહુ બધી જગ્યા છે, જેમ કે દહેરાદૂનમાં અમે ડોનેશન્સ કરી રહ્યા છે, અ, પટનામાં અમે ડોનેશન્સ કરી રહ્યા છે. તો એ આ બધું પ્લાન અમારું એક્ટિવિટી જે છે એ સિટી બાય સિટી અમે આ બધા સેવન્ટીન ગોલ્સના સેવન્ટીન સિટીઝમાં અમે બધું કરી રહ્યા છે. બીજું એવું પણ છે કે અમે જે અવેરનેસ મિટિંગ્સ હોય બીએનઆઈ સાથે કે કોઈ પણ અમારા પાર્ટનર્સ છે, જેમ કે ઈશા સદગુરુ, ઈશા ફાઉન્ડેશન જે સદગુરુજી ચલાવે છે, તો ત્યારે અમે અ, એમને મળવાના છે, ત્યારે અમે એમના બ્લેસિંગ્સ લેવાના છે. બીજી અ, બેંગ્લોરમાં અમે આ- આશ્રમ વિઝિટ કરીશું શ્રી શ્રી રવિશંકરજીનું અને ત્યાં પણ એમની એમનાથી આશીર્વાદ લઈને આ કેમ્પેનમાં એક અ, રોનક આવી જાય એવું અમારું વિચાર છે. તો it's not just sustainability, એ એક spirituality plus sustainability both goes hand in hand. અને આ જે પર્પઝ છે એ એક નેશન વાઇડ ઇમ્પેક્ટ કેવી રીતે લાવી શકે અમે લોકો, એ અમારું ધ્યેય છે, એ અમારું ગોલ છે અને અમે આ એક ટીમ મળીને કરી રહ્યા છે. હું ઇન્વાઇટ કરશું મારા હેનિલ, મારા જે પાર્ટનર છે એમને પણ ઇન્વાઇટ કરશું. સો હેનિલ, પ્લીઝ કમ.